અમદાવાદમાં ભારે વરસાદના પગલે જળબંબાકાર. નારોલ ગામમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. વરસાદના પગલે રવિવારે ભરાતું માર્કેટ બંધ રહ્યું. વરસાદના કારણે લોકોએ દુકાનો પણ બંધ રાખવી પડી. કોર્પોરેશનની ઢીલી કામગીરીના કારણે પંદર વર્ષથી અહીંયા આ જ પ્રકારે પાણી ભરાતું હોય તેવી અહીંના સ્થાનિકો પોતાની આપવીતી ઠાલવી રહ્યા છે. ફર્નિચરને પણ લોકોના ભારે માત્રામાં નુકસાન પહોંચે છે. લોકોના દુકાનોની અંદર, ઘરોની અંદર પાણી ભરાઈ જાય છે, જેના કારણે દુકાનદારને મસમોટું નુકસાન વેઠવવું પડે છે. અમદાવાદમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને જેના કારણે અમદાવાદના અનેક વિસ્તારોમાં જાણે જળબંબાકારની સ્થિતિ હોય તેવો માહોલ છે. નારોલ ગામની આ તસવીરો આપને બતાવી રહ્યા છે. આ તમને કોઈ વિકસિત શહેર, આપનું અમદાવાદ શહેરને કોઈ ગામ હશે તેવું લાગશે.
વરસાદમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. નારોલથી લઈને નરોડા સુધી આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ન્યૂઝ કેપિટલની ટીમ જે છે તે નારોલ ગામમાં પહોંચી છે. ત્યાંના દ્રશ્યો આપને બતાવશું કે ત્યાં નારોલ ગામનો જે મેઇન રોડ છે તે પણ સમગ્ર રીતે પાણીમાં ગરકાવ જે છે તે થઈ ચૂક્યો છે અને અનેક વાહનો જે છે તે બંધ થયા છે અને લોકોના ધંધા રોજગારને પણ ખૂબ જ મોટી અસર જે છે તે પડી છે અને અનેક વાહનો બંધ થતાં લોકોએ બહાર ખેંચીને જે છે તે લાવવાની ફરજ પડી રહી છે. રહીશોનો આક્ષેપ છે કે દર વર્ષે આ જ પ્રકારની સમસ્યાઓ જે છે તે સર્જાય છે, કારણ કે કોર્પોરેશન દ્વારા કોઈ પ્રકારની કામગીરી જે છે તે કરવામાં આવતી નથી. કોર્પોરેટરો જે છે તે અહીંયા ફરકતા પણ નથી. જોઈ શકાય છે કે આસપાસની જે દુકાનો છે તેમાં પણ પાણી ભરાયા છે. ઉપરાંત જેની નીચાણવાળી દુકાનો છે તેમાં તો હજારો રૂપિયાનું માલસામાનનું જે છે તે પણ નુકસાન વેઠવાનો વારો જે છે તે આવ્યો છે. અહીંના રહીશો છે તેમની સાથે વાત કરશું, જાણશું. મિત્ર, દર વર્ષે આની આ સમસ્યા ઉકેલ કોઈ નથી,
છેલ્લા પંદર વર્ષથી નારોલની અંદર આ પરિસ્થિતિ જોવા મળે છે. ઓગણીસો ને નેવ્યાસીથી નારોલ ગામ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવે છે. પહેલાં અમારો ઈસનપુર વાળો હતો અને અત્યારે હાલ નાભાવડની અંદર જ બે હજાર દસથી અમે લોકો વસવાટ કરી રહ્યા છે. પરંતુ કોર્પોરેશન જાણે ઊંઘતું હોય, આંખ આડા કાન કરતું હોય કે નારોલની પ્રજાને અન્યાય કરતું હોય એમ એક દર દર વખતે દર ચોમાસામાં કે ચોમાસા પહેલાં એ લોકોને આવેદનપત્રો આપવામાં આવે, એ લોકોને ફરિયાદો કરવામાં આવે, તેમ છતાં પણ નારોલના વેપારીઓની દુર્દશા કે નારોલની આ પ્રજાની દુર્દશા કેમ કોર્પોરેશનના આંખે વળગતી નથી, કેમ આ કોર્પોરેશનને દેખાતી નથી, એની આજ સુધી નારોલ ગામની પ્રજાને ખબર પડી નથી.
એટલે તકલીફ પડે બહાર આવવા માટે, કોઈ એમ્બ્યુલન્સ લઈ આવતી આવવા જવામાં તકલીફ પડે, બાળકોને બહાર આવવું હોય, સિનિયર્સને બહાર આવવું હોય, કંઈક બહાર જવું હોય તો પણ તકલીફ પડે.
આજે તમે તમારી નજરે જોઈ રહ્યા છો, તમારો કેમેરો ટીવીની અંદર બતાવી રહ્યો છે, આખું gujarat જોઈ રહ્યું છે કે આજે નાના બાળકોને સ્કૂલે જવું હોય તો અહીંથી ચાલીને કઈ રીતે છે કે અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનની બે સ્કૂલો આવેલી છે. કોઈ બાળકને, કોઈ માતાને ઇમરજન્સી હોય, કોઈને ડિલિવરીનું દર્દ હોય તો એને એમ્બ્યુલન્સમાં લઈ જાય કે રીતે? ફોર વ્હીલર નીકળી શકે એવી પરિસ્થિતિ, ફોર વ્હીલર પણ બંધ પડી જાય એટલું પાણી અહીંયા ભરાય છે. માત્ર આટલું પાણી ઉપર આવશે તો પણ આ દુકાનોની અંદર પાણી જતું રહેશે, એટલે વેપારીઓ પણ પરેશાન છે. નારોલનો નાનામાં નાનો નાગરિક, નાનામાં નાનો માણસ આજે પરેશાન છે, પરંતુ કોર્પોરેશનને આ દેખાઈ રહ્યું નથી. કોર્પોરેશન પ્રી મોન્સૂનના નામે હજારો કરોડ રૂપિયાનું બજેટો ફાળવે છે, પાણીની ઓવર ઓવર પેલા એને પાણીની લાઈનો નાખે છે, પરંતુ આજ સુધી સુધી નારોલની અંદર પાણી ઓછું થયું નથી અને આ ક્યારે થશે એ અમને ખબર નથી.
તો પ્રજા પરેશાન છે. મિત્ર, કેટલા વર્ષથી અહીંયા રહો છો અથવા દુકાન છે, શું અસર પડી?
પંદર વર્ષથી આની આ પોઝિશન છે. પંદર વર્ષથી આપણે કહીએ છીએ અહીંયા કે ભાઈ, આ ગટરનું અહીંનો સોલ્યુશન કરો, જે બી પાણી નીકળે, પણ કોઈ કોર્પોરેશનવાળા સાંભળતા જ નથી. અને સરકાર જે બી બેઠી છે અત્યારે એ બી સાંભળતી નથી, બેરી થઈ ગઈ છે. પબ્લિક ત્રાહિમામ બસ.
દુકાન છે તમારી અહીંયા?
ના, અહીંયા અમે રહીશ જ છે બધા, અહીંયા જ રહીએ છીએ બધા, રહીએ જ છે અહીંયા બધા.
તકલીફ બીજી શું તકલીફ પડી રહી છે?
તકલીફ આ બધી ઘણી બધી છે. જોવો ને, આ ગાડીઓ બી નહીં, વેપારી ધંધા બંધ, પ્રોબ્લેમ બધી બહુ બધી વસ્તુ છે એમ કહેવાનો મતલબ એનો.
ક્યાં રહો છો મિત્ર?
અહીંયા જ રહી છે, અહીંયા જ.
કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ તમારી સામે જ છે ને, બતાવો ને અમને કેમેરામાં. એટલે વાહનો હમણાં મારો એક્ટિવા બંધ પડી ગયું અહીંયા, એક્ટિવા બિલકુલ બંધ પડી ગયું છે પાણીમાં.
વાંક કોર્પોરેશનનો ખર્ચા આપણે કરવાના.
હા.
હા, અમે બધો દુકાનવાળા છીએ, અહીંયા બંધ કરીને અહીંયા ઊભા છે. અડધો કલાક સવારે દુકાન ખાલી ખોલીને બધા ઘેર જતા રહ્યા, બધી દુકાનો બંધ છે. અને આજે રવિવાર છે, રવિવાર માર્કેટ ભરાય છે, પણ શું કરીએ, બધા ઘરે જઈને ઊંઘી ગયા. હવે શું કરવાનું?
પાણી ભરાય છે દુકાનોમાં?
દુકાનોમાં પાણી ભરાઈ ગયું એટલે શટર નાખીને બહાર પેલા કંટાળ નાખી લે કે અંદર જતો રહે પાણી, બધું ફર્નિચર ખરાબ થઈ જાય.
શેની દુકાન છે તમારી?
અમારે આ કાંબેશ્વર મોબાઈલ રિયલમીની બોર્ડ મારેલું છે એ પાણી ફૂલ તકલીફ છે, ફૂલ એકદમ.
કેટલી તકલીફ પડે?
પાણી છે કે અંદર સુધી આવી ગયું છે. આટલું દુકાન જમીનથી દુકાન પાંચ ફૂટ ઉપર છે, છતાં પણ અંદર પાણી આવી ગયું છે. આજે એટલું પાણી ભરાય છે અહીંયા.
રવિવારે તો ધંધો કરવાનો સારામાં સારો દિવસ ગણાય છે મોબાઈલમાં.
રવિવારે બધાને રજા હોય છે, માર્કેટ પબ્લિકમાં હોય છે. આજે અમે બહુ ઉમ્મીદ લઈને આવ્યા હતા સવારેથી, પણ સવાર સવારમાં હજી દુકાન ખોલીને એના પહેલાં અડધો કલાક દુકાન ખોલીને બધા અહીંયા ઊભા છીએ આજે.
તો દુકાન જે છે તે ખુલી નથી અને લોકોને સમસ્યાનો સામનો જે કરવો પડે છે. ઈવી બંધ તો થતું નથી, પરંતુ તકલીફ કેટલી પડી બહાર આવવા?
બહુ તકલીફ પડે છે આવવા જવામાં બહુ. અહીંયાથી જો અહીંયા પાણી ભરાઈ ગયું છે, અમારે દુકાન બધી બંધ કરવી પડી. આ ગટરના લીધે આ બધું પ્રોબ્લેમ થાય છે. પાણીનો નિકાલ છે જ નહીં. આ સરકારના કંઈ આ વ્યવસ્થા લેવી જોઈએ, કેમ કે અમે આ બધી દુકાનો કપડાની દુકાન છે, અમારે બધું ફર્નિચર હતું બગડી જાય છે.
શું શેની દુકાન તમારી?
આ કપડાની દુકાન છે અને વસ્તી કરવી પડી, કેમ કે આ અંદર બધું પાણી આવી જાય એટલે બધું બગડી જાય છે ને માલ બગડે છે બધો.
તો રવિવાર હતો અને રવિવારના કારણે ક્યાંક ને ક્યાંક માર્કેટ જે ભરાય છે તેમાં એક આશા હતી કે આજે ધંધો થશે, કારણ કે આગામી સમયમાં તહેવારો પણ સામે આવી રહ્યા છે, ત્યારે ધંધા રોજગારને પણ એક આશા અપેક્ષા હતી કે સારો આજે બિઝનેસ થશે, પરંતુ કોર્પોરેશનની બેદરકારીના કારણે ધંધા રોજગાર જે છે તે આજે ચોપટ થઈ ચૂક્યા છે. વેપારીઓને અનેક નુકસાન થઈ રહ્યું છે, કારણ કે દુકાનોમાં પાણી ઘૂસે છે અને આ રીતે ઢીચણસમાં પાણી ભરાય છે, એટલે કોઈ વ્યક્તિ જે છે તે આવવા માટે પણ હવે તૈયાર નથી. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.
તો આ તરફ.